વડોદરામાં અકસ્માતોની હારમાળા યથાવત છે અને વધુ એક કિસ્સામાં પાલિકાની બેદરકારીના કારણે માસૂમ બાળકનો જીવ ગયો છે. હરની બોટકાંડની બીજી વર્ષીના બીજા જ દિવસે પાલિકાના વાહનથી થયેલા અકસ્માતને શહેરને ફરી ઝંઝોળી નાખ્યું છે. કારેલીબાગ વિસ્તારમાં આવેલી પાણીની ટાંકી પાસે વીએફએસના ટેન્કરે રિવર્સ લેતા સમયે શ્રમજીવી પરિવારના બાળકને કચડી નાખ્યો હતો. આ અકસ્માતમાં આશરે નવ વર્ષના બાળકના માથા ઉપર ટેન્કરનું ટાયર ફરી વળ્યું અને બાળકનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ વિસ્તારમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે પાલિકાના વાહનોની બેદરકારીને કારણે અગાઉ પણ અનેક નિર્દોષ નાગરિકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ઉલ્લેખનીય છે કે એક સપ્તાહ પહેલા વડસર બ્રિજ નજીક પાલિકાના ડમ્પરે સાયકલ સવારનો જીવ લીધો હતો. વારંવાર થતી આવી ઘટનાઓ બાદ પણ પાલિકા તંત્ર દ્વારા કોઈ કડક પગલાં લેવામાં ન આવતા શહેરની માર્ગ સલામતી પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. હવે જોવાનું એ રહેશે કે આ ઘટના બાદ પાલિકા તંત્ર શું પગલાં લે છે.
આનામાં છે ને, કારેલીબાગ પાણીના ટાંકીના ત્યાં એક વીએફએક્સનું ટેન્કર હતું. એ ટેન્કરે નાના છોકરાની જાન લઈ લીધી છે અને નાનો, બહુ નાનો છોકરો હતો પેલો, એટલે મેક્સિમમ નાઇન યર્સ, નવ વર્ષ જેટલાનો હતો પેલો છોકરો. તો જે ડ્રાઈવર હતો એ પાછળથી ગાડી ભગાવતા ભગાવતા આવતો હતો અને અહીંયા એક પેલા મેડમ હતા, એમને જોયો છે પેલા છોકરાને, અને એને છે ને રિવર્સમાં લીધી તો પેલો છોકરો વચ્ચે આવી ગયો. તો એને ખબર હતી છોકરો આવી ગયો, તો પણ પેલા એ ગાડી હટાવી નહીં, એને ક્રશ કરીને, એટલે એના વન સાઈડનું આખું મગજ એનું બધું કપાઈ ગયું. તો એના આખા મગજમાંથી લોચો નીકળી ગયો. તમને એને એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યું છે છોકરાને. અને પેલો જે જે હતો ડ્રાઈવર, એ ડ્રાઈવર આ કોટ કૂદીને ભાગી ગયો. મારું નામ સાર્થક છે, સાર્થક ઢોન.